ભોજા ભગત નિરક્ષર હતા, પણ તેમ છતાં તેણે બસો જેટલા ભજનો રચ્યા. ભોજા ભગત પોતાના આશ્રમમાં શિષ્યોને ઉપદેશ આપતા હતા કે જાત્રા એટલે માત્ર ફરવું નહીં, પરંતુ જીવનનું ત્રાણ કરવું, આત્માને શુદ્ધ કરવી. એક વખત દ્વારકાની જાત્રા પર નીકળેલો સંઘ ફતેહપુર આશ્રમમાં આવ્યો. ભોજા ભગતે કહ્યું કે એકાસન પર બેસીને ભજન કરનાર વૈરાગીની જાતમાં રંગાવું શોભે નહીં. સંઘ દ્વારકા પહોંચ્યો અને ત્યાં બાવાજી બાળકદાસને સ્વપ્નમાં સંતનો અવાજ આવ્યો, તમે હરિદર્શન માટે દ્વારકા આવ્યા છો, પણ શ્રી હરિ તો ભોજા ભગતને મળવા ફતેપુર ગયા છે. પછી જ્યારે તેઓ ફતેપુર પાછા આવ્યા અને ભોજા ભગતને આ વાત કહી, ત્યારે ભોજા ભગતે કહ્યું કે સાચું છે, મને દ્વારકાધીશના દર્શન અહીં જ થયા હતા. તે રાત્રે એક હજાર સૂર્ય જેટલો પ્રકાશ થયો અને હું સમાધિમાં લીન થયો. શ્યામ પ્રભુએ સ્વહસ્તે મારી ભુજા ઉપર પોતાની છાપ લગાડી. આટલું કહેતા તેમની જીભમાંથી દિવ્ય વાણી પ્રગટી અને બસો જેટલા પદો અને ભજનોની રચના કરી. પણ તેમના બાવનાક્ષરી પદ પરથી અભ્યાસીઓ કહે છે કે તેમને બાવન અક્ષરનું તો જ્ઞાન હશે જ. આવા જ બીજા ધાર્મિક વીડિયો જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.